દાહોદના સંજલીમાં આવાસ યોજનામાં રૂપિયા બાર કરોડના ભ્રષ્ટાચારનો આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા તટસ્થ તપાસની કરાઈ દાહોદ જિલ્લાના સંજલી તાલુકામાં ગરીબ કલ્યાણ અંબલી બનાવેલી આવાસ યોજનામાં મોટા પાયે નાણાકીય ગેરરીતિ આચરવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ સામે છે આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયાએ દાવો કર્યો છે કે વર્ષ બે હજાર સોળ સત્તરના સમયગાળા દરમિયાન તત્કાલીન સરકારના શાસનમાં યોજના હેઠળ ફાળવવામાં આવેલા ભંડોળમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે આ મામલે સરકારી તિજોરીમાંથી નાણાંનો દુર્વ્ય હોવાની રાવ સાથે સમગ્ર પ્રકરણ પ્રકાશમાં આવ્યું છે જેને પગલે સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવી ગયો છે પ્રાપ્ત વિગત અનુસાર આવાસ યોજનાના અમલીકરણમાં અંદાજે રૂપિયા બાર કરોડ જેટલી માતબર રકમનું કૌભાંડ બહાર આવ્યું છે આચરવામાં આવ્યું હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે આક્ષેપ મુજબ આ ભંડોળ જરૂરિયાતમંદ ગરીબ લાભાર્થીઓને મળવાને બદલે સગાવાલા અને મળતીઓના વ્યક્તિગત લાભાર્થી વાપરવામાં આવ્યું છે આપ નેતાએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગરીબોના હક પર તરાપ મારીને લાગતા વળગતાઓએ સરકારીનારાનો દુરુપયોગ કર્યો છે જેની કોઈ પણ પક્ષપાત વિના તટસ્થ અને પારદર્શક તપાસ થવી અત્યંત અનિવાર્ય છે આ કથિત કોબાંડ મામલે આમ આદમી પાર્ટીએ વહીવટી તંત્રને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો આ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર પ્રકરણમાં સત્વરે તટસ્થ તપાસના આદેશ આપવા નહીં આવે અને જવાબદારો સામે કડક કાર્યવાહી નહીં થાય તો આગામી સમયમાં ગાંધી ચિંધિયા માર્ગે ઉગ્ર આંદોલન કમાવશે ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની અને વંચિતોને ન્યાય આપવાની માંગ સાથે તેમણે સંબંધિત અધિકારીઓને આ મામલે તાત્કાલિક યોગ્ય પગલાં લેવા અનુરોધ કર્યો છે ભાજપની સરકારમાં પૂરા ગુજરાતમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને એમાં દાહોદમાં ભ્રષ્ટાચાર કરવામાં આ ભાજપના નેતાઓએ કોઈ કસર છોડી જ નથી જે ગરીબોને આવાસ આપવાના હતા સોળ સત્તર ના વર્ષમાં જે આવાસ આપવાના હતા એ આવાસો ની જે પણ ગ્રાન્ટ હતી એ તમામ સગે વગે કરી દીધી છે બેંકના એકાઉન્ટ બીજા અને બીજાના નામ કરીને જે આવાસ યોજનાઓ પૂરી કરી દીધી છે એ આવાસ યોજનાના નાણાં